Hello everyone, welcome and welcome back to my channel. So guys, અત્યારે વાગ્યા છે બપોરના 3 અને હવે હું વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. તમને બધાને ખબર છે કે મમ્મીના ઘરે હોઉં એટલે મારું બધું જે સ્કેડ્યુલ હોય એ બહુ જ આરામ આરામ, સ્લોલી સ્લોલી મારો જે દિવસ છે, દિવસ તો ફાસ્ટ પતી જાય છે, પણ જે મારું સ્કેડ્યુલ છે ને એ ધીરે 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 પતે છે. તો અત્યારે ખાઈ પીને ફ્રી થઈને હું જસ્ટ બેઠી હતી અને મને થયું કે ચલો વ્લોગ સ્ટાર્ટ કરી દેવો જોઈએ, તો વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. અને હા, અત્યારે એવું છે કે હવે મારે બપોરે જ નીકળવાનું હતું, પણ વર્ધનને મતલબ વર્ધનનામાં અને મારામાં હું થોડી એટલી બિઝી થઈ ગઈ ને એટલે પછી મેં કીધું હવે થોડું શાંતિથી આરામથી સાંજે નીકળીએ. અને સાંજે અમારા ઘરે ગેસ્ટ આવવાના છે, તો એ આવે એ પહેલાં મારે પહોંચી જવાનું છે એવું મારા હસબન્ડે હમણાં મને કીધું હતું, એટલે એ કરવાનું છે. તો એ પહેલાં હું તમને બધાને મળાવી દઉં. વર્ધન છે ને અહીંયા પતંગ ચગાવી રહ્યો છે ને વર્ધન? હેલો, આપણી ઉત્તરાયણ પતી નથી ને બેટા? હજુ નથી પતી. અમારે તો હજુ પતંગ ચગાવવાનો છે નહીં બેટા? ઉપર આપણે ટેરેસ ઉપર જવાનું છે ને? ચલો તો જઈએ. બધાને પહેલા હાય તો કે કિસી આપી દઈએ. આમ તો જો બેટું. હા, વેરી ગુડ, ગુડ બોય. તું મમ્મી, ગુડ afternoon.
Hello, Good afternoon. કેમ આટલો લેટ લેટ આજે ગયો?
તો આજે લેટ વ્લોગ બનાવ્યો કેમ કે મને આજે થોડું રિલેક્સ રહેવું હતું, આમ ના કહેવાય માઇન્ડથી બી હો માઇન્ડથી ને બધી રીતે.
મમ્મીના ઘેર છે એટલે હે ને.
એટલે મેં કીધું ચલો થોડું શાંતિથી જ બનાવીએ. તો હવે થોડું હું જે મારું કાલનો સામાન લઈ આવી છું એ બધું પેક કરી દઉં અને પછી હવે થોડી વારમાં હું નીકળું, કેમ કે ગેસ્ટ આવવાના છે એટલે.
હમ. નીકળવાનું છે?
હવ, પણ એ પહેલાં તારે થોડી વાર વર્ધનને રાખવું પડશે. મારે એક બે કામ જે બહાર છે એ પતાઈ આવવાના છે.
ઓકે, તમે પતઈ આવો, વર્ધન રહેશે અહીંયા.
ઓકે.
હા.
પપ્પા સુઈ ગયા હતા કે નતા સુતા? મને લાગ્યું કે નથી સુયા, એટલે મેં કીધું ચલો વ્લોગ લઈ લઉં. હવે થોડી વારમાં અમે લોકો નીકળીએ છીએ ઘરે જવા. હા ને,
જેમ.
એ વર્ધન અને મનની મસ્તી અહીંયા ચાલુ છે. નહીં વર્ધન? મન એને ચગાવવા દે, બૂમો પાડે છે. જા જલ્દી જા, જા જા, મામુ જોડે જા. વર્ધન અને મન, મન થોડી વાર રાખ તું એને, ત્યાં સુધી હું કામ પતાવીને આવું. ઓકે વર્ધન, ટાટા. તો ગાઈસ, જોઈ શકો છો મારો હેર સ્ટાઇલિશ વર્ધન મારા હેર સેટ કરી રહ્યો છે અને જોરદાર હેર લાગી રહ્યા છે મારા. એક તો ઓઇલીનેસનો પ્રોબ્લેમ પ્લસ વર્ધનનો આવું આખો દિવસ. જ્યારે હું કોઈ બી વાર મતલબ આમ શાંતિથી બેઠી હોઉં ને હેર કોમ કરીને, એટલે વર્ધન આવું જ કરે મારા હેર સાથે. બોલો મમ્મા ઓય કીચી કર. આ મારો દીકરો દાળ. ઓ બાપા રે, ઓ બાપા રે, બહુ જ પ્રેમ ઉભરાઈ ગયો મારા છોકરાને તો. કીચી કર દે. એક કીચી કર. Well done. અરે વાહ વર્ધન, તો જો વિષ્ણુને મમ ખલાવી છે અને એને લમાડે છે.
ક્યારનો એ રમાડે છે?
વર્ધન, આ આ નથી ખાધો? કાકડી ખવડાય તો એને, કાકડી ખવડાય. હા હા, એ ખલાય ખલાય.
આમ ખલાવે છે આમ.
ઈ વર્ધન નથી ખાતો, વિષ્ણુ નથી ખાતો. એને વાલી વાલી કર દે. વર્ધન, એને વાલી વાલી તો કર. મમ ખા વર્ધન, એવી રીતે ના ખાય, એને એવું ના કરાય. વાલી વાલી કર દે એકવાર. આમ ખાય છે. વિષ્ણુ નાલી આલી કરાઈ દે. આલી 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 આલી.
કેવો રમાડે છે તારો જોવા જેવો રમાડે છે.
યે, વિષ્ણુ એ ખાધું. ખલાય ખલાય, ફટાફટ ખલાય ને. હા. સો ગાઈઝ, હું રેડી થઈ ગઈ છું અને હવે બસ હું ને વર્ધન ફટાફટ નીકળીએ છીએ, કેમ કે ટાઈમ is up. તો હવે ફટાફટ બેક ટુ સસુરાલ જવાનું છે. So let's go. ચલો પપ્પા, જેમ બે મળીએ હવે જલ્દી જલ્દી.
જય અંબે, જય સારામ.
ચલ મન, જેમ બે, જેમ બે મમ્મી, જેમ બે.
જય બેટા.
તમે લોકો નીકળી ગયા છે અત્યારે હવે ઘરે જવા માટે, બેક ટુ સસુરાલ, બેક ટુ નરોડા. હે ને વર્ધન, ક્યાં જવાનું આપણે? બા અને દાદા જોડે. અમારા વર્ધનને છે ને શોર્ટ ફોર્મ બોલવા વધારે બોલવું ગમે છે, બાદા. હા મા દીકો. તો બસ હવે જોઈએ, ટ્રાફિક ના હોય તો વહેલા પહોંચી જઈશું. ગયા છે 6:30 અને તમે ટ્રાફિક જોઈ શકો છો, સખત નો છે અને વેડિંગ સિઝન ચાલી રહી છે એટલે બધાને ખ્યાલ જ હશે કેટલો બધો ટ્રાફિક હોય છે. મતલબ આવો ને આવો ટ્રાફિક આ મતલબ 15મી કે 20મી વાર અમે પાર કરી રહ્યા છે. અને આજે અમારો વાંદરો સરખો નથી બેસતો. વર્ધન! તો બસ હવે થોડીક જ વારમાં હું ઘરે પહોંચી જઈશ. આયા ને એવા જ વર્ધનભાઈ જો કાર લઈને બહાર નીકળી પડ્યા છે અને તીર્થ પણ જોડે ને જોડે. નહીં તીર્થ?
યસ.
ક્યાં પહોંચાડીશ એને? હાય તો કર દે, હાય તો કર દે. એ બાજુ જવું છે? ઓકે, ગાયથી દૂર રાખજે હો તીર્થ.
કા પાછું.
આમાં તું એન્જોય કરે છે કે વર્ધન એન્જોય કરે છે?
હું. યસ.
બચપન કી યાદેં.
હા, રિમોટ વાળી કારમાં એક રમકડું બેસી ગયું છે નહીં આપણું. મમ્મી, અમે આવી ગયા પાછા.
હા, સરસ સરસ.
શું કરો છો?
બસ જો, આ કોથમીરની ચટણી બનાવવાની છે આજે તો.
અરે વાહ.
હવ. કિનલ ભજીયા બનાવશે આજે.
આ હા, કોથમીરના ભજીયા,
મેથી ના.
મેથીના ભજીયા ખાવા છે?
હવ.
હવે બનાવી દઈએ, એમાં ક્યાં ના છે.
બહુ દિવસ થયા ને એટલે.
હા, શું દીદી, મજામાં? આવી ગયા અમે.
Welcome, welcome. કેવું રહ્યું?
બહુ મજા આવી. હા, બહુ એન્જોય કર્યો, બહુ મજા આવી.
હે? અરે વાહ.
બધા કઝિન્સને અને બધાને મળીને મજા આવી ગઈ.
જોયો જોયો, બ્લોગ જોયો અમે.
હે ને? Thank you, thank you. તો ચલો, હવે બેક ટુ સસુરાલ આયા એટલે આપણે ક્યાં જવાનું પાછું? રસોડામાં.
Back to kitchen.
રસોઈ kitchen.
Back to kitchen. કઈ નહીં, ચલો પ્રિપરેશન કરી દઈએ ને હમણાં પાછા.
અમારે તો એવું થઈ ગયું છે, કિનલ ના હોય ને એક દિવસ તો આમ આખો દિવસ કઈ ગમે જ નહીં.
ગમે નહીં. ઓ,
તું તો આમ હર્યું ભર્યું લાગે તો Vardhan મસ્તી કરતો હોય અને પેલો આખો દિવસ ટાઈમ જ ના જાય.
thank you. ના જાય, એકલા એકલા કંટાળો આવે નહીં આજે.
હા, એવું કંટાળો આવે, હા. અને કિનલ એવી હળી મળી ગઈ છે ને એકદમ.
કઈ નહીં. Thank you, thank you.
હા
કઈ નહીં, હવે આપણે બનાવી દઈએ ફટાફટ, ફ્રી થઈ જઈએ. પાછા બંપુના ફ્રેન્ડ આવવાના છે.
હા, આજે તો જો પછી શું નાસ્તો બાસ્તો કઈ કરીએ.
હવ હવ, પહેલા આપણે ફ્રી થઈ જઈએ રસોઈમાંથી.
હા, ઓકે.
ઓકે. વર્ધન, આટલા હેર તો રહેવા દે હવે યાર. બોલો. અમારા ઘરે છે ને સ્પેશિયલ ગેસ્ટ આવ્યા છે, જેને ઇન્ટ્રોડ્યુસ કરશે બહુ જ સારી રીતે બંપુ, હે ને?
હેલો, અહીંયા મારો ચાઇલ્ડહુડ ફ્રેન્ડ આવ્યો છે પૂનાથી અને વિથ ફેમિલી આવ્યા છે.
અરે વાહ.
તો આ બધા તમે મળો બધાને.
હા,
આ છે આંટી,
હેલો આંટી. આ છે અંકલ.
આ નલુ છે, નલુના વાઈફ છે આ, અને આ મારો childhood friend Ajay.
હેલો ભાભી. hello, Hi. અને આ છે રાજનભાઈ અમારા. તો છે ને હમણાં તમે નહોતા ને ત્યારે અજયભાઈ મારી સાથે વાત કરતા હતા, ત્યારે એ તમારા જે નાનપણના કિસ્સા હોય ને એક બે કહેતા હતા. તો ફરી એકવાર તમે રિપીટ કરી દો અજયભાઈ, તો મજા આવે શું ઓડિયન્સને પણ.
અંદર રોજ યુટ્યુબમાં બ્લોગ ચાલુ ડેલી.
નાનપણના કિસ્સા તો કહો થોડા.
એટલે મને ખાલી એ કહો ને, બધા મોસ્ટલી મેં છે ને એવું સાંભળ્યું છે, કેમ કે અત્યારે જ્યારથી બંપુ મને મળ્યા ને ત્યારથી બધાના મોઢે મેં એવું સાંભળ્યું છે કે બંપુ બહુ તોફાની હતો, બહુ બોલકણો હતો, પણ મને મળ્યા ને ત્યારના એ તો બહુ શાંત, એકદમ કામ ડાઉન પર્સન હોય ને એવા છે.
તો લગન લગ્ન પછી બદલાઈ ગયો છે થોડો સ્વભાવ એનો.
એવું છે?
પહેલા હતો આમ સ્વભાવ, શું કહેવાય, મતલબ જિદ્દી ટાઈપ.
હા.
પછી શું કહેવાય, આમ મતલબ મસ્તી બી કરતો હતો બહુ.
હે ને?
સારો હતો બહુ.
હવે ક્રિકેટ બહુ રમતા હતા નહીં?
બહુ મસ્તી કરી. ક્રિકેટ રમ્યા, આઈસ પાઈસ રમ્યા,
ભમેડા ભમેડા.
પેલું શું કહેવાય ને, પેલું લખોટીઓ, સતોલિયા.
લખોટી. સતોલિયા.
બારીના કાચ તોડ્યા.
ક્રિકેટ રમી રમી બારીના કાચ
બહુ રમ્યા, બહુ રમ્યા.
હા, પણ એમ નહીં, એટલે મારા અવાજથી તમે આવા કામ ડાઉન થઈ ગયા એનો મતલબ તો એવું, મમ્મી કે બી ગયો.
અરે અચ્છા ભલા થઈ જાય ભાઈ.
એક્સપિરિયન્સ બોલ રહા હે.
લગ્ન પછી બધા ભલભલા બદલાઈ ગયા.
ભલ ભલાની હાલત ખરાબ થઈ ગઈ.
એમને બી ટોપી પહેરી છે.
ના ના, પણ બંબુ તમે યાર કંઈક તો બોલો, મતલબ એમ એની વાત નથી એમ, મતલબ સાચે આવું કઈ છે એમ?
આટલું બધું બોલે. કોને?
મતલબ હું આવી એટલે તો આ બધા ખોટું બોલે છે યાર, આ બધા અંકલ આંટીને બધા.
ના, હું પહેલેથી આવડ છું ભાઈ. ભાઈબંધો જોડે મસ્તી અલગ હોય, તો અહીંયા કુદમ કૂદ થોડી. નવરાત્રીમાં પણ ગબ્બર બી બનાવતા હતા, બહુ દૂર દૂરથી નદીમાંથી માટી લઈને આવતા હતા.
ઓહો, શું વાત છે.
હા, સાયકલ લઈ લઈ.
બનાવીએ પછી પેલું તોડીએ.
ફરી બનાવીએ, ફરી તોડીએ.
પછી તોડીએ. એટલે અમારામાં તો 10 તારા
અને સાયકલ લઈને અમે છેક દાસ્તાન ફાર્મ જતા હતા. એ વખત દાસ્તાન ફાર્મ દૂર, કેટલું દૂર કહેવાય.
ઓ બાપરે, શું વાત છે.
સાયકલ હા.
ઉપર માટી લાવતા હતા.
શું વાત છે, સરસ. લો, આ સાંભળીને મને ખુશી થઈ.
કેરીઓ.
રસ્તામાં નહીં?
આપણા દાસ્તાન ફાર્મની કેરીઓ.
દાસ્તાન ફાર્મની કેરીઓ.
મને બંપુ ઓલવેઝ મતલબ બધું બતાવે ને ત્યારે તમારું નામ તો લે જ એમ. અજ્યો અજ્યો કહો ને તમે.
હું, અજય, દીવાન,
અને પેલો યશ, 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 યશ બહુ.
સન્યો, રવિયો.
રવિ.
રવિઓ, હા, રવિઓ બી હતો.
બધા.
પાંચ પાંડવો હતા.
પાંચ પાંડવો. અને નરેશભાઈ તો સૌથી નાના હતા એટલે.
રવિ વખત નાનો હતો.
હા.
નરેશને આ લોકો
જોડે હોય,
જોડે હોય. નવરાત્રીમાં બહુ ફર્યા અમે. નવરાત્રીમાં આખી આખી રાત, રાત્રે 4-4 વાગે ફર્યા.
ઓહો.
આખા નરોડા પહેલા નંબરની સોસાયટી હતી આપણે નરોડા.
બહુ જ વર્ષો પછી અમારા જૂના પાડોશી આવ્યા છે.
કેટલા વર્ષ પછી?
20 વર્ષ લગભગ થયા.
ઓહો.
થયા. જ્યારે આ સોસાયટી બની ને ત્યારે અમે આયા ને એ રહેતા હતા કદાચ, અને પછી અમે આયા. બસ આખી સોસાયટીમાં અમે બંને જણ હતા.
શું વાત છે.
એટલે એટલા આમ નજીક, ક્લોઝ.
હા, મમ્મી હમણાં જેવું કહેતા હતા કે આટલા વર્ષોનો ગેપ થયો, કોઈ કોન્ટેક્ટ નતો, ખાલી બંપુના હતો અજયભાઈ સાથે, પણ આમ કે આટલા વર્ષો પછી મળે તો પણ આટલું સારું કનેક્શન, આમ કનેક્શન એવું ને એવું જ છે જેવું પહેલા હતું એવું નહીં?
આત્મીયતા બહુ એમ કે.
હા.
એવી આત્મીયતા તો આપણા સગા મળ્યા હોય ને તોય નથી આવતી આટલી. દિલથી કહું છું.
સાચી વાત. ના ના, સાચી.
એમ કે ખાલી ખાલી નથી કહેતી.
ના ના, સાચી વાત છે.
પણ બહુ જ એમ કે મળીને બહુ આનંદ થયો.
એટલે તો હું આવ્યો.
એટલે અમારા જો આયા ને તો તરત રડવા માંડી.
બસ.
હા, એ જ બધા.
ના ના, રડશો નહીં, બહુ જ ખુશી થઈ. અને હવે તમારે હર ટાઈમ અમદાવાદ આવો ને એટલે અમારા ઘરે બધાએ આવવાનું છે. હા ભાભી, પાક્કું ને? હા, આવવાનું છે ભાઈ, હે ને?
બહુ સારું.
પાક્કા આવીશું, પાક્કા.
પાક્કું? અને તમને બધાને કેવું લાગ્યું અમારા ઘરે આવીને આટલા વર્ષો પછી? મજા આવી?
મજા ગઈ, બધાને મળ્યા બહુ વર્ષો પછી, સારું લાગ્યું.
હે ને?
બહુ જ આનંદ
પ્રેમથી અમાર પેલા જ મન ભરાઈ ગયું.
हाँ, आंटी आया आवाज रड़ी गया नहीं। भाभी, आपको कैसा लगा?
अच्छा लगा, किससे सिर्फ सुने थे, अब सबसे
मिलके अच्छा लगा ना? मैंने भी ऐसा ही था, मेरा भी आज पहली बार मिली तो बहुत अच्छा लगा. સો ગાઈઝ, મારું મિની વેકેશન, એકદમ મિની મિની વેકેશન એન્જોય કરીને હું પાછી સાસરે આવી ગઈ છું અને આજે બહુ જ મજા આવી. મતલબ આજનો દિવસ ક્યાં ગયો ને ખબર જ ના પડી. મમ્મી પપ્પા પાસે બી એટલું એન્જોય કર્યું, મજા આવી. અને હા, અહીંયા આવીને પણ બંપુના નવા ફ્રેન્ડ્સ, મતલબ એમના જૂના ફ્રેન્ડ્સ પણ હું પહેલી વાર મળી એટલે મારા માટે નવા, તો એમને મળીને પણ બહુ મજા આવી ગઈ અને બહુ બધી અમે લોકોએ વાતો કરી, બહુ બધી જૂની જૂની એમની જે યાદો હતી એ બધી મને કીધી, તો બહુ જ મજા આવી. અને હોપ સો કે તમને પણ આ વ્લોગ જોવાની બહુ જ મજા આવી હશે. પુના જે ફ્રેન્ડ આવ્યા હતા એ અને અમારા સોસાયટીના બે ત્રણ એમના ફ્રેન્ડને બધા ગયા છે બહાર રાઉન્ડ મારવા માટે, એટલે વર્ધનને પણ જોડે લઈ ગયા છે. એટલે હું શાંતિથી બેઠી બેઠી આરામ કરી રહી છું, પણ આમ ગમતું નથી, એવું થાય છે ક્યારે આવ્યા. અત્યાર સુધી મેં ચાર કોલ કરી લીધા છે કે ફટાફટ આવો ભાઈ, વર્ધનની બહુ જ યાદ આવી રહી છે. એટલે બસ એ લોકો આવે એની રાહ જોઈ રહી છું. અને હા, મારા જે વ્લોગ છે એનો એન્ડ પણ અહીંયા જ કરી રહી છું કે હોપ સો કે તમને વ્લોગ ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.